નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. kutch એક્સપ્રેસ ટ્રેનને પાલઘર સ્ટેશને સ્ટોપ અપાતા કચ્છીઓમાં આનંદ. સ્ટોપ સમયે ડ્રાઈવરને મીઠું મોઢું કરાવી આનંદ વ્યક્ત કર્યો. હજારો લોકો સ્ટેશન ઉપર ઉમટી પડ્યા. ઘણા સમયથી કચ્છના અને પાલઘર તથા આજુબાજુના વિસ્તારમાં રહેતા કચ્છી ભાઈઓની માંગ હતી કે kutch એક્સપ્રેસનો સ્ટોપ પાલઘરમાં અપાય અને તે સ્ટોપ અપાતા તથા kutch એક્સપ્રેસ પાલઘરમાં આવી પહોંચતા કચ્છી ભાઈ બહેનો પાલઘર સ્ટેશન ઉપર આવી ઉત્સવ મનાવી ખુશી વ્યક્ત કરી હતી અને ટ્રેનના પાયલટ ડ્રાઈવરનું સ્વાગત કરી મોઢું મીઠું કરાવી સન્માનિત કર્યા હતા. કચ્છવાસીઓ સ્ટોપેજ મળતા આટલો આનંદ વ્યક્ત કરે છે, ત્યારે જો kutch Mumbai વચ્ચે ફાસ્ટ ટ્રેન ચલાવાય તો કચ્છીઓ કેટલા ખુશ થશે તે સત્તાવાળાઓ અને નેતાઓ સમજી શકશે. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.